हाँ, 5 और 12 साल में 5।
आगे चल, मेन गेट का फोटो काढने के लिए चालू करो. टिकट
તું આગળ. Hello friends, welcome back to another vlog. તો આજે આપણે આવી ગયા છીએ કાંકરિયા લેક. તો આજે તમને બતાવીશું કાંકરિયા લેકમાં આવેલું ઝૂ અને તમને ટૂર કરાવીશું કાંકરિયા તળાવની. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો કાંકરીયા તળાવ. તો તમને અહીંયાથી આખો ફૂલ નજારો દેખાઈ રહ્યો હશે. આજે અમે મિત્રો જોડે આવી ગયા છું અને રવિવાર હતો એટલે તમને આજે ગીર્દી પણ અહીંયા જોવા મળતી હશે. તો અહીંયા તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ આપણા સેન્ટરમાં આવેલું, I think ત્યાં શું એ આપણને ખબર નથી, પણ ત્યાં આપણે હમણાં કોઈને પૂછી જોઈશું.
इधर आ गई मेरी बुआ ना को वहाँ जाने का था ना, तो अभी अपने जाते।
તો મિત્રો, ટ્રેન આવી ગઈ છે અત્યારે આપણો કાંકરિયા તળાવમાં. તો તમે જોઈ રહ્યા છો અત્યારે. અને આ છે આપણા મિત્રો. હે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એમ તો કહો કમસે કમ. અલ્યા બોલ, અલ્યા તું તો હકીકતમાં બોલ. કાંકરિયામાં મિત્રો, અહીંયા એક સેલ્ફી પોઈન્ટ પણ આપેલો છે. તમે જોઈ રહ્યા છો, પબ્લિક ખૂબ જ અહીંયા ફોટા પડા જઈ રહી છે. તો આપણે બી હવે લાઈનમાં ઊભા થઈ જઈએ અને ફોટો પડાવી લઈએ એક એક. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો, એક ટ્રેકિંગ જેવું પણ અહીંયા એન્ટરટેનમેન્ટ ઝોન પણ છે, જ્યાં તમે ગેમ્સ રમી શકો છો અને એડવેન્ચર કરી શકો છો. અહીંયા સામે જોઈ રહ્યા છો તમે. એની ટિકિટ તમને અહીંયા સામે જોવા મળી રહી છે કે ત્યાં એન્ટરટેનમેન્ટ ઝોન પણ આપેલું છે.
મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, એક આ સેલ્ફી પોઈન્ટ કહી શકાય. અહીંયા ફોટો શૂટ કરવા માટે બી એક આ પોઈન્ટ બનાવેલો છે. અહીંયા ખૂબ સારા એવા ફોટા આવે છે. અમે લોકો અત્યારે ફોટો સેશન ખતમ કરી દીધો છે અને હવે આગળ વધીશું અહીંયાથી. પબ્લિક તમે અહીંયા જોઈ રહ્યા છો, ખૂબ જ ફોટો પડાવતી અહીંયા તમને જોવા મળશે. અને મારવાડી પબ્લિક બી ત્યાં ઊભી ઊભી આ ફોટો પડાવે છે, આ જે લાલ ટી શર્ટ વાળી અને. તો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. મિત્રો, અત્યારે અમે ચાલતા ચાલતા આગળ જ જતા હતા અને ટ્રેન તમે જોઈ રહ્યા છો કે પાછો રાઉન્ડ ફરી રાઉન્ડ મારીને આવી ગઈ છે. તો આની ટિકિટ આપણને ખબર નથી, પણ આગળ આપણે પૂછી જોઈએ. અહીંયા નાના ભૂલકાઓ માટે તમને ખૂબ જ મજા આવશે ટ્રેન લઈને જવાની. ટ્રેનમાં પબ્લિક હાઈ પણ આપણને કરી રહી છે અહીંયા. તમે લોકો અહીંયા જોઈ રહ્યા છો, સંકટમોચન હનુમાન દાદાનું મંદિર પણ અહીંયા આવેલું છે કાંકરિયા તળાવની વચ્ચે, અને શંકર ભગવાનની મૂર્તિ પણ છે અહીંયા તમને જોવા મળતી હશે. તો મિત્રો, અહીંયા જે ટ્રેન જતી હતી તે અટલ એક્સપ્રેસ સ્ટેશન હતું. તો તમે જોઈ રહ્યા છો, અહીંયાથી તમારે ટિકિટ લેવાની રહેશે. તો ટિકિટની પ્રાઇસ તમને અહીંયા દેખાતી હશે બોર્ડ ઉપર, તો એક વખત જોઈ લેજો. અને અહીંયા તમારે લાઇનમાં આગળ સામે ઊભું રહેવાનું રહેશે, જે સામે દેખાતું હોય તો. અને આજે પબ્લિક અહીંયાથી આવી રહી છે, ટ્રેનમાં બેસી હમણાં આવી રહી છે. અહીંયા તમે સામે જોઈ રહ્યા છો, ટ્રેન અહીંયા જ હમણાં ખાલી થઈ છે અને નવી ભરાવા મળી છે. અને બીજું તો એ કે આજે રવિવાર હોવાથી આજે ટ્રાફિક અને ગીર્દી બી બહુ જ છે અહીંયા કાંકરિયા તળાવમાં. અને નાના બાળકોને લઈને પબ્લિક અહીંયા ખૂબ જ ફરવા આવતી તમને જોવા મળતી હશે. તમે જોઈ રહ્યા છો, સ્વર્ણિમ જયંતિ એક્સપ્રેસ અહીંયા લખેલું છે અને આ ટ્રેન ભરાવા મળી છે. I think એકની અંદર ત્રણ ત્રણ એમ બેસાડતા હશે, અહીંયા તમે જોઈ રહ્યા છો.
તો આ આપણો પિકઅપ અને ડ્રોપ પોઈન્ટ છે મિત્રો, એમ સમજી લો ટ્રેનમાં બેસવાનો અને જવાનો આવવાનો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ટ્રેનના એન્જિન આગળ અને આ છે આપણા ટ્રેનના ડ્રાઈવર. મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને તમે અહીંયા જોઈ રહ્યા છો કે અહીંયા કેવું લાઇટિંગને તેવું કરવામાં આવે છે. હજી એક્ઝેક્ટ અંધારું થઈ જશે ત્યારે ખૂબ જ એવું સારું એવું દ્રશ્ય તમને અહીંયા જોવા મળશે. તો તમે જ્યારે અહીંયા આવો છો ત્યારે અહીંયા બાળકો માટે ખૂબ જ સારી એવી એક્ટિવિટી, અહીંયા રમવાનું અને ખાવા પીવાનું ખૂબ જ છે કાંકરીયા તળાવની આજુબાજુની ફરતે તળાવની. તો મસ્ટ એક વખત વિઝિટ કરો તમારા બાળકને લઈને અને એવરી સેટરડે સન્ડે કોઈ પણ દિવસે તમે અહીંયા આવીને ખૂબ જ એન્જોય કરી શકો છો. તો આ હતું આજનો આપણો કાંકરીયા તળાવનો વિડીયો. જો વિડીયો તમને સારો લાગ્યો તો એક લાઇક અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. તો મળીશું એક નવા વ્લોગ સાથે.